નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ કન્યાશાળા સ્કુલ ખાતે રોનકભાઈ વાળા દ્વારા એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આજનો આધુનિક યુગ અને યુવા પેઢી નાટક ભવાઈ જેવી આપણી પૌરાણિક સંસ્કૃતિ વિસરે નહીં અને આ નાટક ભવાઈ જેવી કળા જીવંત રહે તે હેતુસર આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય કલાકાર અને જે આના આયોજક છે એવા એનસી ચૌહાણ તેમજ ટીવી કલાકાર એવા સમરદાસ બારોટ સાથે રંગલા રંગલીએ ખૂબ જ રંગ જમાવીને સૌ કોઈને મનમોહિત કર્યા હતા. ત્યારે આ કાર્યક્રમના આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ શાળાની વિદ્યાર્થીનીઓની સાથે સાથે શિક્ષકગણ, પ્રિન્સિપાલ સૌ કોઈ ખૂબ જ મનમોહિત થયા હતા. તો સાથે સાથે આ કાર્યક્રમના મુખ્ય મંચસ્થ અતિથિ એવા પત્રકાર વિરાંગ મહેતા તેમજ સાથે સાથે મહેમદાવાદ નગરપાલિકા વોર્ડ નંબર 4ના કાઉન્સિલર એવા અભિષેકભાઈ શર્મા એટલે કે ડાબરભાઈ, અર્પિતભાઈ દરજી, ગોપાલભાઈ તેલવાળા, હરિકૃપાવાળા નિમેશભાઈ જોશી, તો સાથે સાથે પૂર્વ પ્રમુખ એવા નિલેશભાઈ પટેલ જેવા અનેક મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સુંદર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એનસી ચૌહાણ દ્વારા વ્યસન મુક્તિ, સ્વચ્છતા અભિયાન જેવા અનેક વિષયો પર સુંદર માર્ગદર્શન આપતું નાટક તેમજ ભવાઈ રજૂ કરવામાં આવી હતી, જેમાં રંગલા રંગલીએ પણ બાળકોને કોમેડી કરીને તેમજ યોગ્ય માર્ગદર્શન આપીને મનમોહિત કર્યા હતા. આમ કન્યાશાળા સ્કુલ ખાતે રોનકભાઈ વાળા દ્વારા જે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તે બદલ ઉપસ્થિત સૌ મંચસ્થ અતિથિઓ દ્વારા શાળાના પ્રિન્સિપાલ, શિક્ષકગણ તેમજ વાલી મિત્રો દ્વારા તહે દિલથી રોનકભાઈ વાળાનો તેમજ એનસી ચૌહાણ જેઓની ટીમ દ્વારા સુંદર નાટક ભવાઈ જે સ્વચ્છતા, વ્યસન મુક્તિ જેવા અનેક વિષયો પર વિદ્યાર્થીઓને નાટક, ભવાઈ, ગીત સંગીત દ્વારા વક્તવ્ય થકી માર્ગદર્શન આપવામાં આવ્યું તે બદલ તહે દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
વાત થશે. બીડી સિગારેટ જરાસંઘ રાક્ષસ છે, કારણ કે વ્યક્તિના મોઢામાંથી ધુમાડા કાઢી માણસને નપુંસક, અશક્ત અને નબળો બનાવે છે બીડી અને સિગારેટ.
અરે રંગાભાઈ, અરે આટલા બધા મોડા કેમ આવ્યા?
અલ્યા ભાઈ, મોડો એટલા માટે પડ્યો ને કે આ નગરપાલિકામાં તો હમણાં જુઓ ને, એ સ્વચ્છતા, એ ડબલું લઈને આખા ગામમાં ફરી.
ઓહો.
કચરો ને કચરો.
એવું એટલે હાલતા હાલતા જોતા જોતા આવ્યા તમે એમ ને?
હા હા હા, વીણતા વીણતા આવ્યો.
વીણતા વીણતા આવ્યા, બરાબર. એટલે તમે મોડા. તમારા ઘરે કોઈ ચાર પાંચ મહેમાનો આવી જાય તો તમારા ઘરે ચા પીવા છે?
હા હા, એમ કોને યાર, એ તો છે ચા પીવડવા વાળી ને. હા, એ તું છે હે તો પેલી.
ગંદકી થાય ત્યાં તો મચ્છર પેદા થાય, એમાં સરકારનો શું વાંક છે?
જ્યાં ગંદકી થાય ત્યાં તો રોગચાળો થાય, આમાં સરકારનો શું વાંક છે?
તો અમે મામા ફોઈના ફોડિયા વ્યસન મુક્તિ થઈએ. વ્યસન મુક્ત થવાનું ને?
હા.
શું નામ છે, શું પરિચય છે આપનો?
નમસ્કાર સર, મારું નામ એનસી ચૌહાણ અને આજે અમે અહીંયા નગરપાલિકાની બાજુમાં કન્યા શાળામાં સરસ મજાના જે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું, એમાં મહત્ત્વનો જો આજે કોઈ ફાળો રહ્યો હોય, જેમણે અમારે અહીંયા જે પ્રોપર જગ્યા બતાવી હોય, તો અમારા મિત્ર રોનકભાઈએ અમને કીધું કે એનસીભાઈ, તમે જો આ કાર્યક્રમો રાજ્યના છેવાડાના ગામડાઓ સુધી કરો છો તો અહીંયા આપણા નગરપાલિકાની બાજુમાં સરસ કન્યા શાળા છે, ત્યાં આયોજન કરો. અને એમની વાતને મેં વધાવી લીધી અને અહીંયા અમે આવ્યા એમની સાથે, અને આપણા શાળાના આચાર્યશ્રીએ પણ અમને સરસ એવો સપોર્ટ આપ્યો. નગરપાલિકાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને અમારી સાથે નામાંકિત કલાકારોએ આજે સરસ મજાનો આપણે મોબાઈલના ઉપયોગથી દૂર રહીએ મહત્ત્વનો મુદ્દો વ્યસનો ઉપર ભાર મૂક્યો અને રંગલારંગી દ્વારા સરસ મજાનું સ્વચ્છતા અભિયાનનું અમે નાટક રજૂ કર્યું. એમાં રેડિયો અને આકાશવાણીના કલાકાર શામળદાસ બારોટે પણ સરસ મજાની મોજ કરાવી અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ આનંદ થયો.
કેટલા વર્ષોથી આ કળા સાથે જોડાયેલા છો તમે?
હું 1998થી ઓલરેડી તો જ્યારે સાતમા ધોરણ ભણતો ત્યારે મારો પહેલો નંબર આવેલો. આ મારો પહેલેથી શોખ છે, પણ હવે ધીમે ધીમે આ શોખ બિઝનેસ તરફ વળ્યો અને હું અત્યારે યોગ સેવા સાંસ્કૃતિક ઉદ્યોગમાં રજિસ્ટર કલાકાર છું અને રાજ્યના છેવાડાના ગામડાઓમાં અને રાજ્યની બહાર છેક ઝારખંડ સુધી અમે બધા કલાકારો, રાજસ્થાન હોય, બિહાર હોય, હરિદ્વાર હોય અને છેક ઝારખંડમાં પણ આવા સરસ કાર્યક્રમો કર્યા અને આગળ કરતા રહીશું. ખરેખર આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ અમારો માત્ર ને માત્ર રૂપિયા નથી, પણ એક જનહિતાર્થીની પ્રવૃત્તિ પણ થાય છે અને મોજ શોખ અને આનંદ પણ મળે છે.
આજની યુવા પેઢી દિવસે ને દિવસે આ સંસ્કૃતિ, આવા કાર્યક્રમોથી દૂર જઈ રહી છે અને તમે એને જીવંત રાખવા માટે એક આ સુનેરો પ્રયાસ કરી રહ્યા છો. શું અનુભવ થઈ રહ્યો છે?
સર, ખરેખર અત્યારે જોવા જઈએ ને તો વ્યસનો જે વર્તમાન સમયના રાક્ષસ બની ગયા છે એ લોકો ભૂલી ગયા છે. એમને ખબર નથી કે એ પોતે વાદળી દોટમાં શું કરી રહ્યા છે અને પોતે પોતાના પગ પર ખોડો મારી રહ્યા છે. અમે અમારા મનોરંજન થકી એમને જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને જે આપણી જે પરંપરાગત આપણી ભારતીય લોક સંસ્કૃતિ છે એને ઉજાગર કરતા અમે કાર્યક્રમો એટલા માટે કરીએ છીએ કે એને માટે ગુજરાત સરકાર અને રાજ્ય સરકાર પણ પ્રયત્નો કરી રહી છે, ત્યારે અમે એમાં ઇન્વોલ્વ થઈ અને અમે આ કાર્યને પાર પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.